દોસ્તો, સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું મહત્વ સૌથી વધારે છે. તુલસીની પહેલી પૂજા ભગવાન વિષ્ણુએ કરી હતી. શ્રી હરિ કહે છે કે જેમ દેવી લક્ષ્મીથી વૈકુંઠને ઐશ્વર્ય મળ્યું છે, તેમ વૈકુંઠમાં તુલસીના કારણે પવિત્રતા મળી છે. પૃથ્વી પર જ્યાં પણ તુલસીનો છોડ હશે ત્યાં ક્યારેય દુર્વૃત્તિનો વાસ નહીં થાય અને તે સ્થળ પવિત્ર ગણાશે. આ કારણસર આપણે આપણા ઘર આંગણામાં તુલસીનો છોડ લગાવવો જોઈએ. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવા માટે શું મહત્વ છે, ચાલો જાણીએ. ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને આ પ્રાચીન મહાન કથા કહેતા સમજાવ્યું હતું. એકવાર દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને પૂછ્યું, હે સ્વામી, તમે મને તુલસીને પાણી આપવા વિશે કહ્યું છે, પણ તુલસી પાસે દીવો પ્રગટાવવાનો શું મહાત્મ્ય છે? રોજ સાંજના તુલસી પાસે દીવો કેમ પ્રગટાવવો જોઈએ? આથી મનુષ્યને શું ફળ મળે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આજે તમે સમગ્ર જગતના કલ્યાણ માટે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. હું તમને આ પ્રશ્નનો જવાબ આપવા અગાઉ એક પ્રાચીન ઇતિહાસ કહું છું, જેના દ્વારા તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનો મહાત્મ્ય જ જે ફળ આપે છે તે જ આ કથામાં વર્ણવ્યો છે. પ્રાચીન સમયની વાત છે કે જો કોઈ વ્યક્તિ તુલસીના પવિત્ર છોડ પાસે રોજ સાંજે દીવો પ્રગટાવે છે તો તેને માનસિક શાંતિ, સુખ અને ધાર્મિક ફળોની પ્રાપ્તિ થાય છે. તુલસી પાસે દીવો પ્રગટાવવો એ દિવ્ય અને ધાર્મિક કૃત્ય છે, જે સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને ઈશ્વર તરફથી આશીર્વાદ મળે છે. તુલસીના પાવન સ્નાન પાસે દીવો પ્રગટાવતી વખતે ઓમ તુલસી નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. શ્રી કૃષ્ણ કથા સંભળાવતા કહે છે, હે દેવી, પૂર્વકાળની વાત છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક વિશાળ નદી વહે છે. તે જ નદીના કિનારે હરિહરપુર નામનું એક સુંદર નગર આવેલું છે. આ નગરમાં હરિદીક્ષિત નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તેઓ ખૂબ જ ગુણવાન, જ્ઞાની અને ધાર્મિક હતા. તેમણે તમામ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો અને વેદોના માર્ગ પર ચાલતા હતા. આ બ્રાહ્મણની એક પત્ની હતી, જેને લોકો દુષ્ચરિત્ર કહીને બોલાવતા હતા, કારણ કે તે હંમેશા પોતાના પતિને અપમાન કરતી અને ખરાબ વર્તન રાખતી. તેના કર્મો પણ તેના નામની જેમ નકારાત્મક હતા. તે પોતાના પતિને ક્યારેય માન આપતી ન હતી અને તેની નિંદા કરતી. તે હંમેશા પોતાના પતિને દુઃખ આપતી અને તે માટે ક્યારેય ભોજન બનાવતી ન હતી. તેણે ક્યારેય પતિ સાથે શયન કર્યું નથી, ક્યારેય પ્રેમથી વ્યવહાર કર્યો નથી. પતિના મિત્રો અને પરિવારના લોકો ઘરે આવતા તે સ્ત્રી તેમને અપમાનિત કરીને ભગાડી દેતી. તેનું મન પતિને છોડીને પરપુરુષોમાં રમણ કરતા મગ્ન રહેતું. તેણે ક્યારેય પતિ સાથે પ્રેમથી વાત કરી નથી, પરંતુ પરપુરુષો સાથે બેસીને મીઠી મીઠી વાતો કરતી. પરપુરુષોને મોહિત કરવા માટે તે સજધજ કરીને ગામમાં ફરતી. તે ક્યારેક વનમાં જતા કોઈ વૃક્ષ નીચે ઊભી રહી પરપુરુષોની રાહ જોયા કરતી અને કોઈ દુષ્ટ પુરુષને મોહિત કરીને તેની સાથે ભોગવિલાસ કરતી. એક દિવસ હરિ દીક્ષિતે પોતાની પત્નીને કહ્યું, હે ભદ્રે, તારું આ આચરણ યોગ્ય નથી. આ રીતે પાપ કરી તારા જીવનનું અનર્થ જ થશે. તેથી તું આ બધા દુરાચારના કાર્ય તરત જ છોડ. આ સાંભળીને તે દુરાચારીની સ્ત્રીએ કહ્યું, કોઈ જાણે કયા પાપના કારણે મારું તારા જેવા ભિખારી સાથે લગ્ન થયું છે. એમ લાગે છે કે આ પાપ હું મારા પૂર્વ જન્મના ક્રિયા કરવાના કારણે ભોગવી રહી છું. સ્ત્રી કહે છે, મેં તો પાપ જ કર્યા હશે, જે કારણે મને એવો ગરીબ પતિ મળ્યો છે. તું મારી કોઈ પણ ઈચ્છા પૂર્ણ નથી કરી શકતો. મારે મજબૂરીના કારણે તારી આ ઝૂંપડીમાં રહેવું પડે છે અને ભિક્ષામાં મળેલું અન્ન ખાવું પડે છે. હવે હું આ દુઃખ વધુ સહન કરી શકતી નથી. એક દિવસ હું તને અવશ્ય છોડી દઈશ. જો હું તારા સાથે રહીશ તો આ જન્મમાં પણ મારા દ્વારા પાપ જ થશે. તેથી હવે હું કોઈ અન્ય ધનવાન પુરુષ સાથે લગ્ન કરીશ. હરિ દીક્ષિતે પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, તું આવા અપશબ્દ ન બોલ. તું તારા પતિનો ત્યાગ કરવાની વિચારણા તારા મનમાંથી કાઢી નાખ. જે સ્ત્રી પોતાના પતિને ત્યાગીને પરપુરુષ સાથે જાય છે તેનું હિત ક્યારેય થતું નથી, તેને નરકમાં જવું પડે છે. દુરાચારી પત્નીએ જવાબમાં કહ્યું, નરકમાં જવું તને પડશે, કારણ કે તું કોઈ કામ ધંધો કરતો નથી. ભિક્ષા માગીને ખાઈશ અને મને પણ ખવડાવવું છે. જે પતિ પોતાની પત્નીને દુઃખી અને અસંતુષ્ટ રાખે છે તે પણ નરકમાં જ જાય છે.
તારું ઘર પણ નરકની સજા કરતાં ઓછું નથી. તારા સાથે આ ઘરમાં રહેવા કરતાં મને નરકમાં જવું વધારે સારું લાગે છે. આ રીતે હરિ દીક્ષિતની પત્નીએ અનેક પ્રકારના કડવા શબ્દોથી પોતાના પતિને અપમાનિત કર્યો. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, જે સ્ત્રી પોતાના પતિનો અનાદર કરે છે અને તેને અપમાનિત કરે છે તેના ઘરમાં દુર્ભાગ્ય જ આવે છે. પતિને છોડી પરપુરુષ પાસે જતી સ્ત્રીને નરકમાં અવશ્ય સજા ભોગવવી પડે છે. હવે આગળ સાંભળો કે આ દુરાચારી સ્ત્રી સાથે શું થયું. એક દિવસ તે દુરાચારી સ્ત્રી જંગલમાં જઈને એક વૃક્ષ નીચે ઊભી રહી. તેનું મન કામથી ભરેલું હતું અને તે કોઈ સુંદર કામાસક્ત પુરુષની રાહ જોઈ રહી હતી. પરંતુ ઘણો સમય વીતી ગયો પણ ત્યાં કોઈ પુરુષ આવ્યો નહીં. તેથી તે ખૂબ દુઃખી થઈ ગઈ અને પોતાના પ્રિયતમની શોધમાં આ તરફથી તે તરફ જોવા લાગી. તે દિવસે તેના બધા પ્રયત્નો નિષ્ફળ ગયા હતા. તે ત્યાં ઊભી રહી અને નાના મોટા ભીતરના વિચારો કરતા રડવા લાગી. આજે તો આ માર્ગથી કોઈ પણ સુંદર પુરુષ આવ્યો નથી. હવે હું મારી કામના શાંત કેવી રીતે કરું? આ રાત કેવી રીતે પસાર થશે? મારા આ સુંદર શરીરનો લાભ કોણ લેશે? મારી યુવાની અને સૌંદર્ય નિષ્ફળ થઈ રહ્યું છે. કોઈ આ સુંદર શરીરને મેળવવા માટે ઈચ્છા નથી કરતું. હવે હું ક્યાં જાઉં? મને કોણ અપનાવશે? મારો પતિ તો મૂર્ખ છે, પરંતુ હવે તો એવું લાગે છે કે આખો સંસાર જ મૂર્ખ પુરુષોથી ભરેલો છે. આટલી સુંદર સ્ત્રીને મેળવવાની ઈચ્છા પણ કોઈ નથી કરતો. હું તો એટલી સુંદર છું કે દેવતાઓ પણ મને મેળવવા માટે ઈચ્છા કરતા હશે, પરંતુ આ દુનિયા પાપી અને નીચ પુરુષોથી ભરેલી છે જે મને મેળવવા નથી ઈચ્છતા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, એ સ્ત્રી અપ્સરા જેવી સુંદર હતી, પરંતુ તે દુરાચારી હતી. તે બધી રીતે દુઃખી થઈને બોલી રહી હતી, હે ભગવાન, કોઈ સુંદર, શક્તિશાળી અને પરાક્રમી પુરુષ મળે તો તેને મારા પાસે મોકલો. ભલે તે મને ખાઈ જ જાય, પરંતુ હું પ્રસન્નતાથી તેનું આલિંગન કરીશ. એ જંગલમાં એક ભયાનક વાઘ રહેતો હતો, જેનું નામ ધ્વંસ હતું. તે સ્ત્રીનો રડતો અવાજ સાંભળીને ધ્વંસ જાગી ગયો અને ઝપાટો મારતો તેનું ભક્ષણ કરવા માટે આવી પહોંચ્યો.
ધ્વંસનું રૂપ અત્યંત ભયાનક હતું. તેની ત્વચા કાળી અને નારંગી ધારીઓથી યુક્ત હતી, જે જંગલની છાયામાં મળી જતી. તેની આંખો અંગારા જેવી લાલ હતી, જે અંધકારમાં પણ ચમકતી હતી. તેના જબડામાંથી લાંબા અને તીક્ષ્ણ દાંત બહાર નીકળી રહ્યા હતા, જે કોઈ પણ જીવને ચૂસવા માટે પૂરતા હતા. ધ્વંસની ગહન ગરજ સંપૂર્ણ જંગલમાં ગૂંજતી હતી, જેને સાંભળી આસપાસના પ્રાણીઓ ડરી જતા. તેની લાંબી અને મજબૂત પૂંછ તેની શક્તિનું પ્રતીક હતી. તે પોતાની બળવાન ટાંગોથી જંગલમાં ઝડપથી દોડી શકતો હતો. ધ્વંસનું આખું શરીર મજબૂત માંસપેશીઓથી ભરેલું હતું અને તે એક જ ઝપાટામાં પોતાના શિકારને ધરાશાયી કરી શકતો હતો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, જ્યારે તે પાપીની સ્ત્રી ધ્વંસ નામના ભયાનક વાઘ સામે ઊભી રહી, તે ડરીને કાંપવા લાગી. વાઘના ગરમ શ્વાસો તેના નાકમાંથી બહાર નીકળતા હતા, જાણે કે તે હંમેશા પોતાના શિકારની રાહ જોઈ રહ્યો હોય. ધ્વંસનો એકમાત્ર ઉદ્દેશ્ય તે પાપી અને દુરાચારી લોકોનું ભક્ષણ કરવો હતો, જેમણે પોતાની નિયતિ દ્વારા એનો સામનો કરવો ફરજિયાત હતું. જ્યારે તે સ્ત્રી વાઘને સામે જોઈને ડરી ગઈ, તે બેભાન થવા લાગી અને તેના શરીરમાંથી પસીના છૂટી ગયા. તે બિચારી કંઈ કરતા પહેલા જ ધ્વંસે પોતાના મજબૂત પંજાથી તેને ઘાયલ કરી નાખી અને તે જમીન પર પડી ગઈ. તે ભૂમિ પર પડતા જ ચીસો પાડવા લાગી, અરે વાઘ, તું અહીંયા શું કરવા આવ્યો છે? તું મને શા માટે મારી રહ્યો છે? હું અહીં મારા પ્રિયતમને શોધવા આવી હતી. તું મને છોડી દે. મને મારવાથી તને શું લાભ મળશે? તેની આ વાત સાંભળીને ધ્વંસ થોડીવાર માટે અટકી ગયો અને હસતો બોલ્યો, હે દુષ્કર્મી, આજે વિધાતાએ તને મારા માટે ગ્રાસ તરીકે નિમણૂક કરી છે. તું જેમ પાપ કરી રહી છે એવી પાપીની સ્ત્રીઓનું ભક્ષણ કરવું જ મારું કાર્ય છે અને તે જ મારા મોહીથી મુક્ત થવાનો માર્ગ છે. તે સ્ત્રી બોલી, હે વાઘ, તું કઈ રીતે આ સ્વરૂપમાં આવ્યો? તું મને સાચું સાચું કહીશ, શા માટે તું એવી સ્ત્રીઓને ભક્ષણ કરે છે અને તને વાઘ શા માટે બનવું પડ્યું? સૌ પ્રથમ તું મને આ બધું જણાવી, પછી મારું ભક્ષણ કર.
પછી ધ્વંસ નામનો તે વાઘ બોલવા લાગ્યો, હે પાપિની, હું તને મારા પૂર્વ જન્મની વાર્તા કહું છું કે કઈ રીતે હું વાઘ બન્યો. પૂર્વકાળમાં દક્ષિણ દેશના અમલાપેહા નામની એક પવિત્ર નદી વહેતી હતી. આ નદીના કિનારે મુનિ પર્ણા નામનું એક શહેર વસેલું હતું, જે પોતાના સુંદર મંદિરો, શાંત વાતાવરણ અને ધાર્મિક અનુષ્ઠાનો માટે પ્રસિદ્ધ હતું. ત્યાં એક બ્રાહ્મણનો પરિવાર રહેતો હતો અને હું તે પરિવારમાં જન્મ્યો હતો. મારા પિતા એક આદર્શ બ્રાહ્મણ હતા, જેમણે યજ્ઞ, હવન અને ધાર્મિક અનુષ્ઠાનોનું પાલન કર્યું. હું એક પવિત્ર સંતાન તરીકે દીવડ્યો અને મારી કિશોરાવસ્થા દરમિયાન મેં વેદોનું અધ્યયન કર્યું અને યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યોમાં નિષ્ણાત થયો. પરંતુ જેમ જેમ હું મોટો થયો તેમ તેમ મારા મનમાં ધનનો લોભ વધવા લાગ્યો. મેં અનેક યજ્ઞોનું આયોજન કર્યું, પરંતુ એ યજ્ઞ ધાર્મિક ઉદ્દેશ્ય માટે નહીં, પરંતુ ધનને માટે હતા. હું પાપીઓના સાથે હતો, જે ધર્મથી પરાયણ હતા અને તેમની ભોજનના સ્વાદનો આનંદ માણતો હતો. મેં ધનની લોભમાં અન્ય લોકોના દુરાચારને પણ સમર્થન કર્યું. ધર્મના માર્ગને ભૂલીને મેં એવી વસ્તુઓનો સ્વીકારવા લાગ્યો જે બ્રાહ્મણો માટે નિત્ય ઉપયોગમાં લાવી શકાય તેવું ન હતું. મારું મન એટલું લોભાળુ બની ગયું હતું કે હું લોકોને આક્ષેપ કરવા લાગ્યો અને જ્યારે મને જોતા ત્યારે હું પાપમાં વધુને વધુ પ્રવેશતો ગયો. ધ્વંસ કહે છે, હે પાપિની, હું હવે તને મારી વાર્તાને આગળ કહું છું. હું ઘણી વખત માનવ પરાઈના લોભમાં મુકાઈ ગયો અને અનેક પ્રકારના શરણ, કપટ અને પાપ કર્યા. સમય પસાર થતાં મારું શરીર કરમાઈ ગયું હતું, વાળ સફેદ થઈ ગયા, આંખો ધૂંધલી થઈ ગઈ અને મોંના દાંત પડી ગયા. પરંતુ ધનની લોભ મારાથી છૂટ્યો નહીં અને હું પાપ કરતો રહ્યો. એક દિવસ ધનની લોભમાં હું ફરી એકવાર નદીના કિનારે ગયો. ત્યાં મેં અન્ય ઠગ બ્રાહ્મણો સાથે મળીને લોકોને ઠગવા શરૂ કર્યા. આપણે સૌએ ખોટા મંત્રોનો ઉચ્ચાર કર્યો અને વિધિ વિધાન વિના જ દેવતાઓનું પૂજન કર્યું, માત્ર વધુથી વધુ ધન મેળવવાના ઉદ્દેશ્યથી. અમે લોકોને ધર્મના નામે છેતર્યા. આ દિવસે મેં ઘણું ધન એકત્રિત કર્યું, પરંતુ એ જ સમયથી જ મારી સાથે એક ભયંકર ઘટના ઘટી. હું નદીના કિનારે બેઠો હતો ત્યારે એક બીમાર અને ભટકતો કૂતરો મારી પાસે આવ્યો. મેં તેને દુત્કારીને ભગાડ્યો, પરંતુ તે ક્રોધમાં આવીને મારા પગમાં બટકું ભર્યું. હું મૂર્છિત થઈને ત્યાં જ પડી ગયો. તે જ સમયે મારા પ્રાણ નીકળી ગયા. મર્યા પછી યમના બે દૂત પ્રગટ થયા. તેઓ કાળા અને ભયંકર સ્વરૂપના હતા અને તેમના હાથમાં જંજીરો હતી. તેમણે મને પકડ્યો અને યમપુરીની તરફ લઈ ગયા. યમપુરીમાં મને યમરાજની સામે ઊભો કરવામાં આવ્યો. યમરાજે પોતાના દિવ્ય સિંહાસન પરથી ચિત્રગુપ્તને આદેશ આપ્યો કે તે મારા કર્મનું લખાણ રજૂ કરે. ધ્વંસ આગળ કહે છે, હે પાપિની, આદિદેવના ભક્તોના સન્માનમાં મેં મારા પૂર્વજન્મના પાપોનું પ્રાયશ્ચિત કરવાનું નિર્ધારિત કર્યું છે. મેં માની લીધું છે કે હું ક્યારેય મહાત્મા, સાધુ પુરુષો અથવા સતી સ્ત્રીઓને ભક્ષણ નથી કરવાનો, પરંતુ માત્ર પાપી, દુચાર અને કુળતા સ્ત્રીઓને જ ભક્ષણ કરું છું, જેમણે તેમના જીવનમાં અધર્મના માર્ગ પર ચાલીને બીજાને દુઃખ આપ્યું છે. મને વિશ્વાસ છે કે આવું કરવાથી હું મારા પાપોથી મુક્ત થઈ જાઉં અને આ શરીરમાંથી ઝડપથી મુક્તિ મેળવી શકું. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આ રીતે તે વાઘે તેના પૂર્વજન્મની વાર્તા સંભળાવી તે સ્ત્રીને કહ્યું, હે પાપિની, તું જેને તારા પતિને છોડીને આ જંગલમાં આવી છે, તે તારા આચરણને કારણે જ હું તને પાપિની કહું છું. વાઘે એ પાપિની સ્ત્રીનું ભક્ષણ કરી લીધું. તે સ્ત્રીનું મૃત્યુ થયું. પછી એ સ્થળ પર યમના બે દૂત પ્રગટ થયા અને એ પાપિની સ્ત્રીને ઉઠાવીને યમપુરીમાં લઈ ગયા. ત્યાં એને યમરાજના આગળ ઊભી કરવામાં આવી. પછી ચિત્રગુપ્તે એ સ્ત્રીના લેખાજોખા કાઢતા યમને કહ્યું, હે ધર્મરાજ, આ સ્ત્રી તો અત્યંત પાપી છે. એણે ઘોર પાપ કર્યા છે. એણે પોતાના પતિની કદી સેવા નથી કરી. પોતાના પતિને ભૂલીને પરાયા પુરુષો સાથે ભોગ વિલાસ કરતી રહી છે. તેના પાપોને સાંભળી યમરાજ અત્યંત ક્રોધિત થઈ ગયા અને તેમણે એ સ્ત્રીને અગ્નિથી ભરેલ કુંડોમાં નાખવાનો આદેશ આપ્યો. યમરાજના આદેશને સાંભળી એ સ્ત્રી અત્યંત ભયભીત થઈ ગઈ અને પછી એ દુરાચારી સ્ત્રી યમરાજને કહેવા લાગી કે, હે ધર્મરાજ, મને મારા પાપોના માટે ક્ષમા કરો. મેં અજાણમાં પાપો કર્યા છે. કૃપા કરીને મને પ્રાયશ્ચિતનો અવસર પ્રદાન કરો. યમરાજ કહે છે, હે સ્ત્રી, તે જે પાપ કર્યા છે તે નિંદનીય છે. તારા પાપોના માટે કોઈ પ્રાયશ્ચિત નથી. જે સ્ત્રી પોતાના પતિનો ત્યાગ કરે છે અને પરાયા પુરુષોના સંગે વિહાર કરે છે તેને નિશ્ચિત રીતે નરકમાં જવું પડે છે. તેથી હવે તારે નરકની યાતનાઓ ભોગવવી પડશે. તે પછી યમરાજાએ પોતાના દૂતોને કહ્યું, હે દૂતો, આ પાપી સ્ત્રીને લઈ જાઓ અને તેને ભયંકર નરકોમાં નાખી દો. આ તેને સમાન છે. ત્યારે યમના દૂતોએ આ સ્ત્રીને નરકમાં લઈ ગયા. ત્યાં તેને ઘણા વર્ષો સુધી બળતા તેલના કુંડમાં ઉકેલવામાં આવી અને પછી તેને રરવ નામના નરકમાં નાખવામાં આવી. આ રીતે તેને ઘણા વર્ષો સુધી અલગ અલગ નરકોમાં મૂકવામાં આવી. નરકમાં કષ્ટ ભોગવવાથી તે મહાપાપી સ્ત્રી ફરીથી પૃથ્વીલોકમાં ચાંડાલના રૂપમાં ઉત્પન્ન થઈ. ચાંડાલના ઘરમાં જન્મ લઈને તેને ફરીથી અનેક પાપ કરવા લાગ્યા અને વ્યભિચાર કરવા લાગ્યું. અનેક પાપી પુરુષોના સંગ વિહાર કરવા લાગી. થોડા સમય પછી પૂર્વ જન્મના પાપોને કારણે તેને કુષ્ઠનો રોગ થઈ ગયો અને તે ભયંકર પીડા સહન કરવાની શરૂ કરી. તેના અંગે અંગ બળતો હતો. તેના નેત્રોમાં પીડા થવા લાગી. આ દુઃખ સહન કરતી વખતે તે દિવસો પસાર કરતી હતી. પછી એક દિવસ તે તીર્થમાં સ્નાન કરવા માટે અંતપુરમાં ગઈ. ત્યાં તેને એક આશ્રમના બહાર રહેવાનું શરૂ કર્યું. ત્યાં એક તુલસીનો છોડ હતો. અન્ય સ્ત્રીઓને ત્યાં તુલસીની નજીક દીપક જલાવતા જોઈને તે પાપી સ્ત્રીને ખૂબ આશ્ચર્ય થયું. આ પછી એક દિવસ ત્યાં રહેતા એક સાધુને પેલી સ્ત્રીએ પૂછ્યું, હે સાધુ મહારાજ, આ કયો છોડ છે અને આ સ્ત્રીઓ આ નીચે દીપક કેમ જલાવી રહી છે? ત્યારે સાધુએ કહ્યું, હે કલ્યાણી, આ ખૂબ જ પવિત્ર તુલસીનો છોડ છે, જેનું દર્શન કરવા માત્ર જ સંકટો નાશ પામે છે. આ તુલસીને પાણી આપવાથી દેવ દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને આ પવિત્ર છોડના પાસે દીપક જલાવવા વડે તમામ પાપ નાશ પામે છે. સાધુની વાત સાંભળીને તે સ્ત્રી ખૂબ જ પ્રસન્ન થઈ અને સાધુને કહ્યું, હે સાધુ મહારાજ, જો કોઈ અત્યંત પાપી સ્ત્રી પણ તુલસીની પૂજા કરે તો તેનું દુઃખ ટળી શકે છે. સાધુના કહેવા પ્રમાણે તે પાપી સ્ત્રી પણ રોજ તુલસીને દીવો કરવા લાગી. જ્યારે તે પાપી સ્ત્રી તુલસી પાસે દીપક જલાવવા લાગી ત્યારે ધીમે ધીમે તેના પાપો નાશ પામતા ગયા. એક દિવસ તે જ્યારે તુલસીના પાસે દીપક જલાવી રહી હતી ત્યારે હૃદય ફાટી તેનું મૃત્યુ થયું. મૃત્યુ પછી યમરાજના દૂત તેને યમલોક લઈ જવા આવ્યા, પરંતુ તે સમયે ભગવાન વિષ્ણુના બે પાર્ષદો ત્યાં પ્રગટ થયા. તેઓ ખૂબ તેજસ્વી અને દિવ્ય હતા. તેમના શરીરમાંથી સ્વર્ણીય કિરણો નીકળતી હતી, જે અંધકારને દૂર કરી રહી હતી. આ સ્ત્રીનું જીવન ભલે પાપેથી ભરેલું હતું, પરંતુ અંતે તેને તુલસીના પૂજનથી મુક્તિ મળી. યમના દૂતોએ કહ્યું, હે પાર્ષદો, અમે યમરાજના આદેશથી આ પાપી સ્ત્રીને લઈ જઈ રહ્યા છીએ, પરંતુ તમે અમને કયા કારણથી અટકાવી રહ્યા છો? આ સ્ત્રી અત્યંત પાપી છે અને તેને નરકમાં લાવવામાં આવે તેવો અમને આદેશ પ્રાપ્ત થયો છે. યમના દૂતોની આ વાત સાંભળી ભગવાન વિષ્ણુના પાર્ષદો સ્મિત કર્યું અને કહ્યું, હે યમદૂત, તમે સાચું કહો છો, પરંતુ આ સ્ત્રીએ તુલસીની પાસે રોજ દીપક જલાવ્યો છે એટલે તેના તમામ પાપોનો નષ્ટ થઈ ગયો છે. ભગવાન વિષ્ણુના પાર્ષદો પેલી સ્ત્રીને એક સોનાના રથમાં બેસાડીને વૈકુંઠમાં લઈ ગયા.